નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું 1 જાન્યુઆરી 2024થી, એટલે કે પહેલી તારીખથી 10 સૌથી મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તો એની અંદર કયા નિયમોની અંદર ફેરફાર જોવા મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું વર્ષ 2024ની બદલાઈ જશે આ નિયમો, જે ફેરફાર જોવા મળશે. તો મિત્રો, કોઈ કામ અધૂરું હોય તો તમારે પૂરી કરી લેવાનું રહેશે. તો નવા વર્ષ એટલે કે વર્ષ 2024ના આગમનની ગણતરીના દિવસો બાકી છે. નવા વર્ષને આવકાર લોકો પાર્ટીની તૈયારીઓમાં વ્યસ્ત છે, તો કેટલાક લોકો નવા વર્ષ માટે સંકલ્પો પણ કરશે. પરંતુ નવા વર્ષને લઈને કેટલાક એવી બાબતો છે કે જેના ઉપર ખાસ તમારે ધ્યાન આપવું જરૂરી છે. તો હકીકતમાં 2024ની પહેલા તારીખથી જીએસટીના દર અને સિમ કાર્ડ ખરીદવાના નિયમો અને કેટલાક સરકારી કામો પણ તમારે પતાવી લેવાના રહેશે. તો મિત્રો, એની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું 1 જાન્યુઆરી 2024થી કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે અને કયું કામ તમારે આ વર્ષમાં એટલે કે 2023માં તરત જ પૂરું કરવાનું છે. તો સૌથી પહેલો નિયમની અંદર ફેરફાર થશે જીએસટીના દરમાં ફેરફાર. નવા વર્ષના પહેલા દિવસે જીએસટીના દરોમાં ફેરફાર થશે, એટલે કે 8%થી વધીને 9% થશે. આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે અને વ્યવસાયના ફેરફારોને પ્રતિબિંબિત કરવા માટે તેમની સિસ્ટમ તેમજ કિંમતોમાં પણ તમારે અપડેટ પડશે. તો મિત્રો, પહેલા નિયમની અંદર જીએસટીમાં તમને ફેરફાર 1 જાન્યુઆરીથી જોવા મળશે. તો બીજા નિયમની અંદર વાત કરીશું બેંક લોકર કરાર બાબતે. તો 1 જાન્યુઆરી 2024થી બેંક લોકર કરાર ફેરફાર થશે. આરબીઆઈ દ્વારા બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2023 સુધી નક્કી કરવામાં આવેલી છે. જો બેંક ગ્રાહક આમ કરતો નથી તો તેનું લોકર ફ્રીઝ કરવામાં આવશે. જે ગ્રાહકોએ બેંક લોકર સુવિધા લાભ લીધો છે તેઓ ચોક્કસપણે તમારે ધ્યાન આપવું પડશે. તો નેક્સ્ટ નિયમ છે રોજગારીના કાયદા પણ બદલાઈ જશે. તો એની અંદર વાત કરીશું 1 જાન્યુઆરી 2024ના રોજગારીના કાયદા પણ ઘણા ફેરફાર થશે. તો પાર્ટ ટાઈમ કામદારો તેમજ અનિયમિત કલાકોની રજાઓ ગણતરી કરવા માટે એક નવી પદ્ધતિ ઉમેર કરવામાં આવશે. એનો સીધો અર્થ એ છે કે કર્મચારીઓને અલગ અલગ કલાક કામ કરે છે અથવા કર્મચારીઓ તેઓ વર્ષ અમુક ભાગો માટે નોકરી કરે છે તેઓને આ વિશે પદ્ધતિ હેઠળ તેની રજાઓ લઈ શકાશે. તો નેક્સ્ટ નિયમ છે સિમ કાર્ડ ખરીદી માટે નવા નિયમો. તો મિત્રો, નવા વર્ષમાં સિમ કાર્ડ ખરીદી અને વેચાણ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. એનો અર્થ એ છે કે જો વ્યવસાયો સિમ કાર્ડ વેચાણ માગતા જે તેઓ પહેલાં સરકારની નોંધણી કરવાની પડશે અને તેઓને સિમ કાર્ડ કોને સિમ કાર્ડ વેચે છે તેનો પણ રેકોર્ડ રાખવો પડશે અને સિમ કાર્ડ ખરીદતી વખતે ગ્રાહક પોતાની ઓળખની માહિતી આપી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો મિત્રો, હવે જ્યારે પણ તમે નવું સિમ કાર્ડ લેશો ત્યારે તમારે તમામ ડિટેલ આપ્યા પછી તમે તમારું સિમ કાર્ડ ખરીદી શકશો. નેક્સ્ટ નિયમ છે, સિમ કાર્ડ માટે કેવાયસીના નિયમોની અંદર ફેરફાર થશે. 2024થી સિમ કાર્ડ ખરીદતી વખતે કેવાયસી ઓનલાઈન સબમિટ કરવું પડશે. આ માટે કોઈ પ્રકારનું પેપર કેવાયસી નહીં કરવું જોઈએ. તે તમારે 2024માં સિમ કાર્ડ ખરીદવા માટે કેવાયસી કરાવવું હોય તો તમારે ફક્ત ઈ કેવાયસી જ કરાવવું પડશે. સાથે મિત્રો, નેક્સ્ટ નિયમ છે મફત આધાર અપડેટની છેલ્લી તારીખ બાબતે. જો તમે આધાર કાર્ડમાં કોઈ પણ માહિતી મફત બદલવા માગો છો તો તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2023 છે. જો તમે 1 જાન્યુઆરી 2024થી આધાર કાર્ડ કોઈ ફેરફાર કરવા અથવા અપડેટ કરવા માગો છો તો તમારે 50 રૂપિયા ફી ચૂકવવી પડશે. તો મિત્રો, વધુમાં જે નેક્સ્ટ નિયમ છે સ્ટુડન્ટ વિઝા માટે નવા નિયમો. હવેથી આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ જ્યાં સુધી તેમનો કોર્સ પૂરો નહીં કરે ત્યાં સુધી તેઓ વર્ક રૂટ વિઝા પર સ્વિચ કરી શકશે નહીં. એનો અર્થ એ છે કે નેધરલેન્ડમાં કામ કરવા માગતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને તેમનો અભ્યાસક્રમ પૂર્ણ કરતા પહેલાં તેમને વર્ક વિઝા માટે અરજી કરવી પડશે. તો નેક્સ્ટ નિયમ છે કોવિડ-19 સમયગાળા દરમિયાન જે દેશના રાષ્ટ્રીય અનાજ સલામતી કાયદો જે આપણે વાત કરીએ તો મિત્રો, એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર, એટલે કે 1 જાન્યુઆરીથી તમને સૌથી મોટો લાભ મળશે. તો મિત્રો, તમે જાણતા હશો કે 31 ડિસેમ્બર સુધી તમને મફત અનાજ લંબાવવામાં આવ્યું હતું. તો મિત્રો, સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા ફરી 2029 સુધી ફરી મફત અનાજ 1 જાન્યુઆરી 2024થી લાગુ થઈ જશે. એટલે કે હવે જે 2024થી લઈને 2029 સુધી તમને મફત અનાજ મળશે. તો મિત્રો, મળતી માહિતી મુજબ જે કેન્દ્ર સરકારનું ફરી જે 2029 સુધી અંદર અનાજ લંબાવવામાં આવ્યું છે, તો કેન્દ્ર સરકારનું મફત અનાજ અને ચોખા વિતરણ કરવામાં આવશે. પણ રાજ્ય સરકારના જે ઘઉં ચોખા બંધ કરવામાં આવ્યા હતા, તો ચૂંટણી પહેલાં જાન્યુઆરી મહિનાની અંદર રાજ્ય સરકારના જે ઘઉં ચોખા છે એ ફરીવાર ચાલુ કરી શકવામાં આવે છે. તો મિત્રો, એ પણ જે જાન્યુઆરી મહિનાની અંદર સૌથી મોટા સમાચાર રેશન કાર્ડ ધારકો માટે મળી શકે છે. તો નેક્સ્ટ નિયમ જાણીએ કે કેનેડા જતા વિદ્યાર્થીઓને ડબલ ખર્ચ. ભારતમાંથી ઘણા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા જવા માગે છે, તો એવા ઘણા વિદ્યાર્થીઓને એજ્યુકેશન લોન લે છે, તો એમને દેશની બહાર પોતાના અભ્યાસ કરે છે. જો વર્ષ 2024માં આ નિયમમાં ફેરફાર કરવામાં આવે છે. હવે જો વિદ્યાર્થી કેનેડા અભ્યાસ કરવા માગતો હોય તો તેમને બમણા પૈસા ખર્ચ કરવા પડશે. એટલે કે 1 જાન્યુઆરીથી કેનેડા એ ભારત સહિતના અન્ય ઘણા દેશોના વિદ્યાર્થીઓને માટે ફી બમણી કરી દીધી છે. તો નેક્સ્ટ નિયમ છે, નવા વર્ષ પહેલાં સરકાર તરફથી ભેટ મળી શકે છે. તો મિત્રો, સરકારે 19 કિલો કોમર્શિયલ જે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો કર્યો છે. તો 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતો 39નો ઘટાડો કરવામાં આવ્યો છે. તો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતોમાં દિલ્હીમાં 1796.50 રૂપિયા, મુંબઈની અંદર 1749 રૂપિયા, કોલકાતામાં 1908 રૂપિયા, ચેન્નઈમાં 1968 રૂપિયા સહિત 1 જાન્યુઆરીમાં જે ઘરેલું જે ગેસ સિલિન્ડરની કિંમતો છે, 1 જાન્યુઆરીથી સૌથી મોટો ઘટાડો થવા જશે. તો આ હતા અગત્યના 10 નિયમો જે 1 જાન્યુઆરીથી બદલાઈ જશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.